નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે 8 એવા શેર વિશે વાત કરવાના છે જે આવતા અઠવાડિયે તમને ચોક્કસપણે કમાણી કરાવી શકે છે. કઈ રીતે કમાણી કરાવી શકે છે એના વિશે વાત કરીએ આપણે તો કોઈ શેર ડિવિડન્ડ આપવાનો છે, તો કોઈ શેર સ્ટોક સ્પ્લિટ અને કોઈ શેર બોનસ આપવાનો છે. આ બધાની જ રેકોર્ડ ડેટ આવતા અઠવાડિયે છે. તો કઈ કઈ કંપનીઓની રેકોર્ડ ડેટ છે, કઈ કંપનીએ ડિવિડન્ડ આપ્યું છે, કઈ કંપની સ્ટોક સ્પ્લિટ કરવાની છે અને કઈ કંપની બોનસ શેર આપવાની છે, એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમે આઠમાંથી કોઈ એક પણ શેરમાં રોકાણ કર્યું હોય તો તમને બોનસ, ડિવિડન્ડ અને સ્ટોક સ્પ્લિટ વિશેની બધી માહિતી મળી રહે અને તમને ફાયદો થઈ શકે. તો મિત્રો, વાત કરીએ આગામી સપ્તાહ એટલે કે આવતા અઠવાડિયે મજગાંવ ડોકથી લઈને વેદાંતા સહિત 8 શેરોમાં રોકાણકારોને કોર્પોરેટ એક્શન જોવા મળશે. આમાંથી ઘણા શેર ડિવિડન્ડને લઈને ફોકસમાં રહેશે, તો કેટલાક શેર બોનસ ઇસ્યુ અને સ્ટોક સ્પ્લિટ જેવા કોર્પોરેટ એક્શન જોવા મળશે. તો આ શેરો વિશે આપણે વિગતમાં માહિતી જોઈએ. સૌથી પહેલા મિત્રો, વેદાંતાના શેર વિશે વાત કરીએ તો વેદાંતાએ નાણાકીય વર્ષ 2024-25 માટે 8 રૂપિયા 50 પૈસા પ્રતિ શેરના ચોથા ડિવિડન્ડની જાહેરાત કરી છે. રોકાણકારોને લગભગ 3,324 કરોડની ભારે ચુકવણી કરવામાં આવશે. તેના માટે 24 ડિસેમ્બરને રેકોર્ડ ડેટ તરીકે નક્કી કરવામાં આવી છે. એટલે કે સૌથી પહેલા વેદાંતા 24 ડિસેમ્બરે એક્સ ડિવિડન્ડ ટ્રેડ થશે 8 રૂપિયાની 50 પૈસાના. પછી મિત્રો, બીજો શેર છે Mazagon Dock Shipbuilders. Bharat સરકારની માલિકીની આ કંપનીએ તેના શેરોને 1:2 ના રેશિયોમાં વેચવાની જાહેરાત કરી છે. કંપની તેના 10 રૂપિયાની ફેસ વેલ્યુ વાળા પ્રત્યેક શેરને 5 રૂપિયાની ફેસ વેલ્યુ વાળા બે શેરમાં વેચશે. 27 ડિસેમ્બર 2024ની રેકોર્ડ ડેટ તરીકે નક્કી કરવામાં આવી છે. એટલે કે Mazagon Dock Shipbuilder company તેના શેરને સ્પ્લિટ કરવાની છે 1:2 ના રેશિયોમાં. એટલે કે એક શેર હશે તમારા જોડે તો એ સ્પ્લિટ થઈને બે થઈ જશે અને 10 રૂપિયાની ફેસ વેલ્યુ ઘટીને 5 રૂપિયા થઈ જશે. આની રેકોર્ડ ડેટ છે 27 ડિસેમ્બર 2024. પછી મિત્રો, શેર છે આયુષ વેલનેસનું. આયુષ વેલનેસ એ 2:1 ના રેશિયોમાં બોનસ આપશે, જેનો અર્થ એ છે કે દરેક બે શેરના બદલામાં એક બોનસ શેર આપશે કંપની. આના માટે રેકોર્ડ ડેટ છે 26 ડિસેમ્બર 2024. આયુષ વેલનેસ બે શેર સામે એક બોનસ શેર આપવાની જાહેરાત કરી છે. રેકોર્ડ ડેટ 26 ડિસેમ્બર 2024 રાખી છે. પછી મિત્રો, શેર છે Bharat Global Developers. આ કંપનીએ બે બે કોર્પોરેટ એક્શનની જાહેરાત કરી છે. 10:1 ના 10:8 ના રેશિયોમાં બોનસ શેર અને 1:10 ના રેશિયોમાં સ્ટોક સ્પ્લિટની જાહેરાત કરી છે. 26 ડિસેમ્બર જ આ બંનેની કોર્પોરેટ એક્શન ડેટ છે.
એટલે કે જો તમારા જોડે એક શેર હશે તો એના 10 ભાગ થઈ જશે અને 10 10 શેર ઉપર તમને 10:8 ના રેશિયોમાં બોનસ શેર મળશે. એટલે કે એક શેરના 18 શેર થઈ જશે તમારા જોડે. કેમ કે પહેલા તો સ્ટોક સ્પ્લિટ થશે, એક શેરના 10 શેર અને પછી એ 10 શેર ઉપર 8 બોનસ શેર મળશે, એટલે એક શેરના 18 શેર તમને મળશે. 26 ડિસેમ્બરે મળશે તમને ભારત ગ્લોબલ ડેવલપર્સના 18 શેર એક શેર ઉપર. પછી મિત્રો કંપની છે Evans ઇલેક્ટ્રિક્સ કંપની. આ કંપની 1:1 ના રેશિયોમાં બોનસ આપશે, જે શેરધારકોની હોલ્ડિંગ બમણી થઈ જશે. આની રેકોર્ડ ડેટ પણ 26 ડિસેમ્બર 2024 જ છે અને Evans ઇલેક્ટ્રિક 12 એક્સચેન્જોના નિયંત્રણ હેઠળ છે. એટલે કે Evans ઇલેક્ટ્રિક 1:1 ના રેશિયોમાં બોનસ આપવાની છે. 26 ડિસેમ્બર આની રેકોર્ડ ડેટ છે. પછી મિત્રો શેર છે NMDC નો. આ કંપનીએ 1:2 ના રેશિયોમાં બોનસ ઇસ્યુ માટે 27 ડિસેમ્બર 2024 ની રેકોર્ડ ડેટ નક્કી કરી છે, જેમાં પ્રત્યેક શેર માટે 2 નવા ઇક્વિટી શેર અલોટ કરવામાં આવશે, જેના કારણે 586 કરોડથી વધારે ઇક્વિટી શેર બહાર પાડવામાં આવશે. NMDC 1:2 ના રેશિયોમાં બોનસ આપવાની છે અને રેકોર્ડ ડેટ છે 27 ડિસેમ્બર. તમારા જોડે એક શેર હશે તો બે કંપની બોનસમાં ફ્રીમાં આપશે, એટલે તમારા જોડે ટોટલ 3 શેર થઈ જશે કંપનીના. પછી મિત્રો કંપની છે અનુપમ ફિનસર્વની. અનુપમ ફિનસર્વે 1 રૂપિયા 75 પૈસા પ્રતિ શેરના ભાવથી 11.5 કરોડથી વધારે ઇક્વિટી શેરોનું રાઇટ ઇસ્યુ જાહેર કર્યું છે અને 0.75 રૂપિયાનું પ્રીમિયમ સામેલ છે. 27 ડિસેમ્બર 2024 જાહેર આની રેકોર્ડ ડેટ છે. એટલે કે કંપનીએ રાઇટ ઇસ્યુની જાહેરાત કરી છે 1 રૂપિયા 75 પૈસા પ્રતિ શેરના ભાવે. પ્રીમિયમ આનું 75 પૈસાનું છે. 11.5 કરોડ રૂપિયાનો આ રાઇટ ઇસ્યુ છે. પછી મિત્રો શેર છે ધનલક્ષ્મી બેંકનો. તો ધનલક્ષ્મી બેંકે પણ રાઇટ ઇસ્યુની જાહેરાત કરી છે. 8 જાન્યુઆરી 2025 ના રોજ ખુલશે, 28 જાન્યુઆરી 2025 ના રોજ બંધ થશે. આમાં 21 રૂપિયા પ્રતિ શેરના રાઇટ ઇસ્યુ માટે 27 ડિસેમ્બર 2024 ને રેકોર્ડ ડેટ તરીકે નક્કી કરવામાં આવી છે. ધનલક્ષ્મી બેંકે પણ રાઇટ ઇસ્યુની જાહેરાત કરી છે અને રેકોર્ડ ડેટ આની છે 27 ડિસેમ્બર 2024. 21 રૂપિયા પ્રતિ શેર રાઇટ ઇસ્યુનો ભાવ છે. તો મિત્રો આ વિડીયોમાં આપણે 8 એવા શેર વિશે વાત કરી જે આવતા અઠવાડિયે તમને બોનસ આપવાના છે, ડિવિડન્ડ આપવાના છે, સ્ટોક સ્પ્લિટ આપવાના છે અને બે કંપની એવી છે જેમણે રાઇટ ઇસ્યુની પણ જાહેરાત કરી છે. બધાની જ રેકોર્ડ ડેટ આ આવતા અઠવાડિયે છે. તો તમે પણ જો આમાંથી કોઈ પણ શેરમાં રોકાણ કર્યું હોય તો એ રેકોર્ડ ડેટ તમારે નક્કી કરી લેવી. એ દિવસે તમને આ શેરમાં ફાયદો જોવા મળશે અને મોટી હલચલ પણ જોવા મળવાની છે. તો મિત્રો આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો, વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.